જય ગુરુદેવ, જય ગુરુદેવ. હાલો,
જય ગુરુદેવ.
જય ગુરુદેવ. શું યાર ફોન કરીને આટલો બધો બોલવામાં વાર લગાડો?
બાપુ.
હા બોલો.
ગીતા જ્ઞાન ભગવાન કૃષ્ણએ લખ્યું છે કે કાલ પુરુષે લખ્યું છે?
ગીતા જ્ઞાન ભગવાન કૃષ્ણએ લખ્યું છે કે કાલ પુરુષે લખ્યું છે?
હમ.
એમ ન હોય. ગીતા જ્ઞાન ભગવાન કૃષ્ણ બોલ્યા છે, કાલ પુરુષ બોલ્યા છે એમ?
હા.
હવે લખ્યું તો જેને હોય ને, પણ
હા.
ગીતા જ્ઞાનમાં ભગવાન કૃષ્ણ અને અર્જુન વચ્ચેના જે પ્રશ્નો તરીને સંવાદ હોય છે, બરાબર?
હમ. હમ.
તો બરાબર છે. તો તમારું કહેવાનો અર્થ શું થાય છે? આ તો શું કહેવા માગો છો?
અમુક લોકો એમ કે કાલ પુરુષે લખી એમ.
લખી છે કે બોલી? તમને જ પહેલાં કાંઈ ખબર નથી પડતી. શું લખી છે કે બોલી છે?
અમુક માણસો એમ કે છે ગીતા જ્ઞાન એ કાલ પુરુષે બોલી છે એમ.
ઠીક, હા હા, ગીતા કાલ પુરુષે બોલી છે એમ?
હમ.
બરાબર. તો એનું શું પ્રમાણ છે ગીતા કાલ પુરુષે બોલી છે, બરાબર? હા, તો શું એમ કે?
તો આમાં ગીતામાં એવું લખેલું છે કે અધ્યાય 11મો શ્લોક નંબર 32.
હા,
એમાં બતાવેલું છે એમ કે
શું એમાં બતાવેલું છે?
ભગવાન એમ કે છે હું કાળ છું એમ.
બરાબર. હા, તો
શું આ ગીતા કાળ પુરુષે બોલી છે કે ભગવાન કૃષ્ણએ બોલી છે?
બરાબર. ગીતા કાળ પુરુષે બોલી છે કે ભગવાન શ્રી કૃષ્ણે બોલી છે, બરાબર ને?
કૃષ્ણ. હમ.
સારું, તો ધ્યાનપૂર્વક છેલ્લે સુધી સાંભળજો, વચ્ચેનો બોલશો આમ સામેથી અવાજ આવે છે એટલા માટે.
ભલે ભલે.
હવે તમે અધ્યાય 11મો અને શ્લોક નંબર 32મો કીધો, બરાબર? એમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, કાલહ અસ્મિ લોકક્ષયકૃત પ્રવૃદ્ધ લોકાન સમાહર્તુમ ઇહ પ્રવૃત્તઃ ઋતે અપી ત્વામ ન ભવિષ્યન્તિ સર્વે યે અવસ્થિતા પ્રતિ અનિકેશુ યોદ્ધા. બરાબર? આ તમારો શ્લોક.
આ તમે કીધો એ શ્લોક છે, બરાબર? અધ્યાય 11 શ્લોક નંબર 32. હવે આનો અર્થ શું છે કે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર એવું કહે છે કે હું સર્વ વિશ્વનો મહાવિનાશ કરનારો કાળ છું, બરાબર? અને હું અહીં બધા માણસોનો નાશ કરવા આવ્યો છું. તમે એક પાંડવોને છોડીને એ સિવાયના બંને પક્ષના તમામ યોદ્ધાઓનો વિનાશ થશે. પરંતુ હવે અહીંનો અર્થ શું છે કહેવાનો કે અર્જુન તો જાણતો હતો કે કૃષ્ણ તેના મિત્ર તથા પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર છે, બરાબર? તેમ છતાં તે કૃષ્ણના વિવિધ રૂપો જોઈને મૂંઝાયો હતો, એટલે જ તેણે આ મહાવિનાશકારી શક્તિ વિશે પૂછ્યું કે વેદોમાં પણ લખ્યું છે કે પરમ સત્ય સર્વ વસ્તુઓનો, અરે બ્રાહ્મણોનો પણ નાશ કરે છે. આ કઠ ઉપનિષદમાં પણ 1:2 અને 2:5માં લખેલું છે, બરાબર? એ તમે જોઈ લેજો. યસ્ય બ્રહ્મ ચ ક્ષત્રમ ચ ઉભે ભવતઃ ઓદનઃ મૃત્યુર્યસ્યો પસેચનમ ક ઇતથા વેદ યતઃ યત્ર સહ. આનો અર્થ શું થાય છે ખબર? આ તમે જે શ્લોક કીધો એનો અંતે સર્વ બ્રાહ્મણો, ક્ષત્રિયો તથા અન્ય સહુ કોઈ પરમેશ્વર દ્વારા આ કાળનો કોળિયો થઈ જાય છે. પરમેશ્વરનું આ રૂપ સર્વભક્ષી છે અને અહીં ભગવાન કૃષ્ણ પોતાને સર્વભક્ષી કાળ રૂપે પ્રસ્તુત કરે છે. માત્ર થોડાક જ પાંડવો સિવાય યુદ્ધ ક્ષેત્રમાં ઉપસ્થિત બધા લોકો તેમના ભક્ષ બનશે. હવે અર્જુન તો યુદ્ધ કરવાની ઈચ્છા ધરાવતો ન હતો, તે યુદ્ધ ન કરવાનો શ્રેયસ્કર માનતો હતો, કારણ કે એમ કરવાથી કોઈ અનર્થ થવાનો ન હતો. પ્રત્યુત્તરમાં ભગવાન કહી રહ્યા છે કે જો અર્જુન યુદ્ધ નહીં કરે તો પણ બધા નષ્ટ થવાના, બરાબર? કારણ કે એ જ તેમની અર્થાત ભગવાનની યોજના હતી. જો અર્જુન યુદ્ધ ન કરે તો એ બધા અન્ય રીતે મરવાના જ હતા. મૃત્યુને નિવારી શકાય નહીં ભગત. પછી ભલે અર્જુન યુદ્ધ ન કરે, વસ્તુતઃ તેઓ તે મરેલા જ હતા. કાળ વિનાશ છે અને પરમેશ્વરની ઈચ્છા અનુસાર સર્વ પ્રાગટ્યો નષ્ટ થવાના છે. આ તો પ્રકૃતિનો નિયમ છે, બરાબર? હવે તમે કીધું કે ભગવાન કૃષ્ણએ ગીતા નથી બોલી, કાળ પુરુષે ગીતા બોલી છે, બરાબર? તો આ ભગત 100% કોઈ પંથાપંથીઓવાળા અથવા વાળાવાળીઓવાળા દ્વારા જ આ બોલવામાં આવ્યું હોય, કારણ કે એ જ સનાતનનો વિરોધ કરનારા છે. કોઈ પણ એક શ્લોક પકડી અને સનાતન ધર્મને કેમ પાડવો, સનાતન ધર્મને કેમ નીચો દેખાડવો અને પોતાનું આ ગુરુપદવાળી ગાદી આગળ વધારી અને હિન્દુ સંસ્કૃતિ સનાતન ધર્મને માનનારા લોકોને પોતાના વાડામાં ફસાવી અને સનાતન ધર્મથી કેમ વિરુદ્ધ કરવા, કેમ ઘેટા બકરાનો વાડો અમે બનાવીને અમારા વાડામાં પૂરી દે અને કેમ સનાતન ધર્મને તોડવો, આ જ એનો હેતુ હોય, બીજો કાંઈ નથી. બરાબર? વિશેષમાં બીજું કાંઈ નથી. હવે એક શ્લોક એને પકડી લીધો છે, તમે જ્યાંથી સાંભળ્યું નથી, મને ભગવાન જાણે, બરાબર? એ કૃષ્ણ જાણે કે 11મો શ્લોક ને 32મો, 11 અધ્યાય 32મો શ્લોક તમે મને કીધો, તો એની પહેલાં 10 અધ્યાયને 31 શ્લોક સુધી એ જ્ઞાન કોને આપ્યું હતું? ત્યારે કોણ હતું? કાળનું તો વર્ણન ક્યારે આવ્યું કાળ પુરુષનું? 11મા અધ્યાયમાં અને શ્લોક નંબર 32માં કીધું ને, તો એની પહેલાં 10 અધ્યાય અને 11મા અધ્યાયના 31 શ્લોક સુધી કોણ બોલતું હતું? એ છે ખબર કોઈને? કોઈને ખબર નથી. ભગવાન કૃષ્ણ એનો કહેવાનો અર્થ એવો છે કે અર્જુન, જેટલા અધર્મને રસ્તે ચાલે છે એના માટે હું કાળ છું, અને જેટલા ધર્મને રસ્તે ચાલે છે એના માટે હું અક્ષર પુરુષ રૂપી આત્મા છું. ગીતામાં એનું વર્ણન છે, ક્ષર પુરુષ, અક્ષર પુરુષ ને પરમ અક્ષર પુરુષ. ક્ષર પુરુષ જે છે એ જ શરીર છે, મન છે, સમય છે, એ જ કાળ છે. તો શરીરને ચલાવે છે કોણ? એ પણ ગીતામાં કીધું છે કે શરીર પર ઇન્દ્રિયો, ઇન્દ્રિયો પર મન, મન પર બુદ્ધિ. તો શરીરની ઉપર તો મન છે, શરીર પર ઇન્દ્રિયો છે ને ઇન્દ્રિયો પર મન છે, તો આ શરીરને ચલાવનારું તો મન છે. સરવાળે ચલો એક જ છે, બરાબર? અને મન પર બુદ્ધિ, મનથી ઉપર બુદ્ધિ છે. પણ એ બુદ્ધિની અંદરથી જ્યારે વિવેક પ્રગટ થઈ જાય ત્યારે ખબર પડે. બાકી તર્કવાદી બુદ્ધિ, વાદ વિવાદી બુદ્ધિ, ઈર્ષા નિંદાવાળી બુદ્ધિ, પોતાને મોટા કરવામાં જ લાગેલી બુદ્ધિ, એની અંદર વિવેક ન હોય. કારણ કે વિવેકહીન મનુષ્ય હંમેશા બીજાને પાડવાનો પ્રયત્ન કરતા હોય છે. એ જ્યારે વિવેક પ્રગટ થઈ જાય છે ત્યારે સાર અને અસાર અલગ અલગ થઈ જાય.
એ જ મન ક્ષેત્ર જેને આપણે કાળ કહીએ છીએ, એ કાળની અંદર જ વિચારો પ્રગટ થાય, સંકલ્પ અને વિકલ્પ થાય ને એને જ મન કહેવાય, એ જ કાળ સમજી લ્યો. તો એક સંકલ્પ સારો પણ આવે છે મનમાંથી, જે સત્યના માર્ગે દોડી જાય છે, મારે ગુરુ કરવા છે, મારે મુક્તિ જોઈ છે, આવો વિચાર કોને આવ્યો? મનમાંથી જ આવ્યો ને, બરાબર? એટલે એ સારો વિચાર આવ્યો એને, સાચા કોઈ ગુરુ મળી જાય ને મારો ઉદ્ધાર થઈ જાય, એ વિચાર મનમાંથી જ આવ્યો, સંકલ્પ એમાંથી થયો. પણ સંકલ્પ વિકલ્પ ઉઠ્યું ક્યાં? સુરતામાંથી, ચિત્તમાંથી. એટલે એ મન પછી કોઈ સાચા સદગુરુની તપાસમાં ગયા અને સાચા સદગુરુ મળી ગયા અને મુક્તિ મોક્ષને પ્રાપ્ત કર્યો, તો એ વિચાર ક્યાંથી આવ્યો? મનમાંથી જ આવ્યો. હવે ખરાબ વિચાર પણ ક્યાંથી આવ્યો? ખરાબ વિચારો પણ મનમાંથી જ આવ્યા ને. એટલે સરવાળે અહીં મન દ્વારા જ આ બધા કર્મો થાય છે. શરીરને ચલાવનારી ઇન્દ્રિયો છે ને ઇન્દ્રિયોને ચલાવનારું મન છે ને મનને ચલાવનાર બુદ્ધિ છે. અને બુદ્ધિ નિર્ણય કરી અને અહંકારને આપીને અહંકાર આચરણમાં મૂકે છે, પણ બધાને ચલાવનાર સુરતા છે ચિત્તરૂપી, અને સુરતાથી ઉપર આત્મા છે. અને આત્મા શક્તિ દ્વારા જ આખું આ શરીર ચાલી રહ્યું છે. આ બધા લોકો આત્માની શક્તિ દ્વારા ચાલી રહ્યું છે. આત્માથી ઉપર પરમાત્મા છે, જેને ક્ષર પુરુષ, અક્ષર પુરુષને પરમ અક્ષર પુરુષ હું કહું છું, બરાબર? ગીતામાં લખેલું જ છે. ક્ષર પુરુષે જ મન સમજી લ્યો, શરીર સમજી લ્યો, અક્ષર પુરુષે આત્મા સમજી લ્યો, અને પરમ અક્ષર પુરુષ જ્યાં અક્ષરો છે જ નહીં, જેને નિ અક્ષર કહેવાય. જ્યાં અક્ષરો હોય તો વાણી બને ને શબ્દ બને ને, જ્યાં વાણી પણ નથી, શબ્દ પણ નથી. શબ્દ કહું તો શબ્દ હું નહીં, શબ્દ હેમાયા કી છાંય, ત્યાં શબ્દ પણ નથી ભગત, શબ્દ પણ ઉડી જાય છે. એ પરમ અક્ષર છે. પરમ અક્ષર એટલે અક્ષરોથી ઉપર, જ્યાં અક્ષરો જ નથી. અક્ષરો હોય તો શબ્દ બને ને, અક્ષરો હોય તો વાણી બને ને, અક્ષરો હોય તો નામ બને ને, ત્યાં અક્ષરો જ નથી. એ પરમ અક્ષર છે. પરમ અક્ષર એ જ પરમાત્મા છે. અક્ષર પુરુષ એ આત્મા છે અને ક્ષર પુરુષ એ મન છે. આ નોટ કરી લેજો, બરાબર? હવે એક વાણી ગીતામાં, એક વાણીમાં ભગવાન એમ પણ કહે છે કે યદા યદા હિ ધર્મસ્ય ગ્લાનિર્ભવતુ ભારત અભ્યુત્થાનમ ધર્મસ્ય તદાત્મનમ સૃજામ્યહમ પરિત્રાણાય સાધુનામ વિનાશાય ચ દુષ્કૃતામ ધર્મ સંસ્થાપનાય અર્થાય સંભવામી યુગે યુગે. આનો અર્થ એ થાય છે કે અર્જુન, જ્યારે જ્યારે ધરતી માથે અધર્મ વધે છે ત્યારે ત્યારે હું અવતાર ધારણ કરી અધર્મનો નાશ કરીને ધર્મની સ્થાપના કરું છું. તો આ ગીતા કાળે બોલી હોય તો શું કાળ ધર્મની સ્થાપના કરવા આવે છે? કાળ તો ધર્મથી વિરુદ્ધ છે. હે, તો શું આ કાળ ધર્મની સ્થાપના કરવામાં આવે છે? સાધુના અર્થે, મારા સાધુના અર્થે, હે, દુષ્કૃતામ, જે દુરાચારી લોકો છે, જે અધર્મી છે, જે પાપી છે, એનો નાશ કરી અને ધર્મની સ્થાપના કરવા માટે યુગે યુગે હું આવું છું. તો શું આ કાળ આવતો હશે ધર્મની સ્થાપના કરવા માટે? સ્વયં વિચારો.
બરાબર? તો પછી ભગવાને એમ પણ કીધું છે ગીતામાં કે જૈસી કરની વૈસી ભરની. શું કામ કીધું? કે ભાઈ જે જેવા કર્મો કરશે તેવું તેને ફળ મળશે. સત્કર્મ કરશો તો સારું ફળ મળશે, અસત્કર્મ કરશો તો ખરાબ ફળ મળશે. તો શું આ સત્કર્મ અને અસત્કર્મનું ફળ આપનારો પણ કાળ છે? ગીતા કાળે બોલ્યું હોય તો શું કાળ પણ સત્કર્મ આપે છે? તો કાળ તો અસતમાં જ હાલતો હોય છે. પ્રભુ ભગત, ગીતાને સમજવી એ વિવેક જેનો જાગૃત થઈ જાય ને એ જ જાણી શકે. વાદ વિવાદનું, તર્ક વિતર્કવાળાનું, નાના મોટા કરવાનું કામ નથી. આ ગીતાને જાણી શકે. બરાબર? પેલા એ જવાબ આપો એને, જેને તમને કીધું હોય એને, કે ભાઈ તો પછી આ અધ્યાય 11 શ્લોક નંબર 32 પછી અધ્યાય 10 અને 11 અધ્યાયના 31મા શ્લોક સુધી કોણ બોલ્યું હતું? કંઈ ત્યારે કાળ ક્યાં હતો? આનો અર્થ એક જ છે કે જ્યારે જ્યારે ધરતી માથે અધર્મ વધે છે ત્યારે ભગવાન વિરાટ સ્વરૂપ ધારણ કર્યું. વિરાટ સ્વરૂપ એ જ કાળનો કાલ મહાકાલ છે. એ જ વિરાટ સ્વરૂપ એટલે વિશ્વનું શરીર, વિશ્વાત્મા, એ જ વિશ્વાત્મા છે. સ્થાવર જંગમ અણુ અણુમાં, જલમાં, થલમાં, કણમાં, જર્રે જર્રે મેં એ વ્યાપક છે. એ પણ ભગવાન કહે છે એમ વિશ્વાત્મા, આખું વિશ્વ એ વિશ્વનો આત્મા છે. અને એનો કહેવાનો અર્થ એમ પણ થાય છે કે પાંડવો જે આત્મસ્થિર થઈ ગયા હતા, આત્મજ્ઞાન જેને થઈ ગયું હતું, એ બધા બચી જાય. પાંડવો બચી ગયા હતા અને જેને જેને આત્મજ્ઞાન નહોતું થયું એ બધાનો નાશ. એટલે જે જે અધર્મના માર્ગે હાલતા હતા એનો નાશ કરવા માટે મહાકાલ પ્રગટ થયા હતા. બરાબર? હવે એક બીજો મુદ્દો દઉં તમને. માનો કે ગીતા ભગવાન કાળે કીધી છે, બરાબર? કે કાલ પુરુષે કીધું, જેની જે ભાષામાં હોય ને, બરાબર? તો ધ્યાનથી સાંભળો, બરાબર? હવે એક અધ્યાય ચોથો શ્લોક નંબર 34, એમાં સ્વયં ભગવાન અર્જુનને કહે છે. અર્જુન કહે છે મારે મુક્તિ જોઈએ છે, એટલે ભગવાન અર્જુનને માધ્યમ બનાવી અને કહી રહ્યા છે કે અર્જુન, તું કોઈ તત્વદર્શી સંતની ખોજ કર, તેને શરણે જઈ દંડવતમ પ્રણામ કરી પ્રશ્નો પૂછી, દંડવતમ પ્રણામ કરી પ્રશ્નો પૂછી જાણી લેજે, યથાર્થ ઉપદેશ તે તને કરશે, તે જ્ઞાનને જાણ્યા પછી વારંવાર સંસારમાં તારા આવાગમન મટી જશે. બરાબર? તો શું કામ કીધું કે અધ્યાય ચોથો શ્લોક નંબર 34માં તત્વદર્શી સંતની ચરણે જવાનું કીધું. હવે તત્વદર્શી કોને કહેવાય? તત્વ તો બધા પદાર્થો છે, રામબાવ કૃતમાં 82 તત્વોની ગણતરી કરવામાં આવી છે. 5 તત્વોનું તો આપણું શરીર છે, ધરતી, આકાશ, વાયુ, અગ્નિ, આ પણ તત્વોમાં આવે, બરાબર. ટૂંકમાં જેટલું પદાર્થ છે એ બધું તત્વમાં આવે. તો પદાર્થને જાણનારો તત્વજ્ઞાની છે, 5 તત્વને જાણનારો તત્વજ્ઞાની છે કે 5 તત્વના શું શું કામ છે, 25 પ્રકૃતિના શું કામ છે. પરંતુ તત્વદર્શી સંત, દર્શી એટલે જોનારો, જેને તત્વને જાણ્યા છે, જોયા છે, અને પછી આત્મા જે છે તે પરમ તત્વ છે, તત્વોથી ઉપર છે. જેને આત્માને જાણ્યો છે એવાના શરણે જાતું અને પ્રશ્નો પૂછી દંડવતમ પ્રણામ કરી, હે, અને જાણી લે. શું કીધું છે? પ્રશ્નો પૂછીને જાણી લેજે. એવું નથી કીધું કે એને ગુરુ કરીને જાણી લેજે એમ કીધું. એના શરણે જવાનું કીધું છે. ક્યાં જવાનું કીધું છે? શરણે. ચરણે નથી જવાનું કીધું, શરણે જવાનું કીધું. ચરણ અને શરણમાં ફરક છે. ચરણ એટલે પગ થાય, શરણ એટલે એની શરણાગતિ. તો એ કોના શરણે જવાનું કીધું? તત્વદર્શી સંત કોણ છે? એ જ આત્મા છે. આત્મા જ બધા તત્વોને જાણનારો છે. એટલે અર્જુનને કીધું, વિવેકરૂપી અર્જુનને કીધું, વિવેક જ્યારે અર્જુનનો જાગી જાય ત્યારે, કે એ તત્વદર્શી જે સંત છે, સત એ જ આત્મા છે, સંત એ આત્મ તત્વને જાણનારો, એને સંત કહેવાય. આનો ટૂંકમાં જો અર્થ કરીએ તો એવો જ થાય કે અર્જુન, તું તમામ તત્વોને જાણનારો જે છે આત્મા છે, એના શરણમાં આવ્યો જા. મતલબ તું આત્મા અવસ્થામાં આવી જા, સ્થિત પ્રજ્ઞા અવસ્થામાં આવી જા. આ આત્માના શરણે જવાનું કીધું છે, બરાબર. હવે જો ગીતા કાળે કીધી હોય, કાલ પુરુષે ગીતા કીધી હોય, તો કાલ પુરુષ તો મારવાનું કામ કરે છે, કાળ પુરુષ તો ડૂબાડવાનું કામ કરે છે, કાળ પુરુષ તો જગતમાં હાહાકાર મચાવે. તો પછી આ ગીતા કાળ પુરુષે કીધી હોય તો શું આ કાળ પુરુષ જે રાક્ષસ છે એ રાક્ષસે શું મુક્તિનો માર્ગ બતાવ્યો અર્જુનને અધ્યાય ચોથા શ્લોક નંબર 34માં કે તત્વદર્શી સંતની ખોજ કરીને તેને શરણે જા? તો આ રાક્ષસ કોઈ દી કોઈ મુક્તિનો માર્ગ બતાવે? આ પોઈન્ટ પકડજો. ગીતા જો કાળ પુરુષે કીધી હોય તો શું આ કાળ પુરુષ મુક્તિનો હોતે માર્ગ બતાવે? તત્વદર્શી સંતના ખોજે ચરણે જવાનું કહે? કાળ કોઈ દી એવું વિચાર કરે કે મારો એક ગ્રાસ, મારો એક કોળિયો મોઢાનું જેને મારે ખાવાનું એને હું બચાવી લઉં? કાળ કોઈ દી બચાવવાનું કામ તો કરતો નથી. તો તત્વદર્શી સંતના ખોજ કરીને એને શરણે જવાનું કીધું.
તો એને બચાવ્યો કહેવાય. તો શું કાળ હોતે બચાવવાનું કામ કરસ? કાળ તો મારવાનું કામ કરસ. એટલે આ બધું ઢોંગ પાખંડ છે, વાહિયાત વાતું છે, તોડ મરોડ કરીને વાંથી વાં જોડવું, વાંથી વાં જોડવું, વાંથી વાં જોડવું. વિશેષમાં બીજું કાંઈ નથી ભગત, બરાબર? બાકી સર્વશક્તિ આત્મા દ્વારા જ ચાલી રહ્યું છે અને આત્માનો સપોર્ટ સીધો પરમાત્માને છે, પરમાત્માનો સપોર્ટ સીધો આત્માને. આત્મા વગર કોઈ વસ્તુ હાલતી નથી. કાળના બાપની તાકાત નથી આત્મા વગર હાલી શકે. હે, મનચિત બુદ્ધિ અહંકાર એની તાકાત નથી કે આત્મા વગર ચાલી શકે. મનચિત બુદ્ધિ સરવાળે બધું અહંકાર છે. આ અહંકાર શું? આ જડ છે. મનય જડ છે, બુદ્ધિએ જડ છે. પણ બુદ્ધિમાંથી જ્યારે વિવેક પ્રગટ થઈ જાય ને પછી જ મુક્તિનો માર્ગ મળે છે. બધી આ મન બુદ્ધિ અહંકારી જડ જ છે. ચિત્ત છે ને એ ચિત્ત પાછો ઈશ્વરનો અંશ છે હો. ઈશ્વર અંશ જીવ અવિનાશી, એ આત્માનો અંશ છે. ચિત્ત કહો, સુરતા કહો, સુરતા જ જીવ છે અને જીવ છે ને એ આત્મારૂપી શિવનો અંશ છે. સુરતા છે ને એ જ આત્માની અંશ છે, એ અવિનાશી છે, એનો કોઈ દી નાશ ન થાય. અને એના એ સુરતા દ્વારા જ આખી સૃષ્ટિની રચના કરવામાં આવી છે. અને સુરતાએ શક્તિ લીધી આત્મા પાસેથી ને આત્માએ શક્તિ લીધી પરમાત્મા પાસેથી, બરાબર? બાકી આત્માની શક્તિ વગર સુરતાનું કાંઈ ન આવે. સુરતા વગર આ મનય ન ચાલી શકે, સંકલ્પ વિકલ્પ ન ચાલી શકે, બુદ્ધિ ન ચાલી શકે અને અહંકારે ન ચાલી શકે, શરીરને ન ચાલી શકે, બધા જડશે. પણ એ સુરતાની શક્તિ દ્વારા ચાલી રહ્યા છે અને સુરતા ચાલી રહી છે આત્માની શક્તિ દ્વારા. પણ જ્યારે આપણે સુરતાને સ્થિર કરીએ, ચિત્તમાંથી બધું તમામ વિષય વાસનાઓ નીકળી જાય, વાદ વિવાદ, નાના મોટું છલ કપટ, ઈર્ષા, નિંદા, તારું મારું, ટોટલ કામ ક્રોધ લોભ મદ મોહ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ આ બધું નીકળી જાય ને, નિર્મળ ચિત્ત બની જાય ને, સુરતા શુદ્ધ બની જાય ને, ત્યારે આત્મા તરફ ઉઠે ને ત્યારે ખબર પડે. બકવાસથી કથણી બકણીથી કાંઈ ન થાય. આ તો બધી કથણી બકણી થઈ. એટલે જો ભવાનીદાસ બાપા કહેતા કે 52 અક્ષર જો કોઈ બુજે એમાં દરેકનું ધ્યાન. બાપા જોધલ પ્રતાપે ભણે ભવાનીદાસ એનું એક અક્ષરમાં નામ, એ એક અક્ષર છે. આ 52 અક્ષર બૂજી જાણી ખોલીને છોડી દ્યો અને એક અક્ષરને પકડીને આત્મજ્ઞાનને પ્રાપ્ત થઈ જાઓ, એના શરણે વયા જાઓ. એ ભગવાન અર્જુનને કીધું કૃષ્ણએ, ભગવાન કૃષ્ણએ કે તત્વદર્શી સંતની ખોજ કરે. હવે તમે સ્વયં આ દોડાવજો બુદ્ધિ કે જો કાળ ભગવાને કાળ પુરુષે ગીતા કીધી હોય તો કાળ મુક્તિનો માર્ગ બતાવે કે ન બતાવે? ભગત આટલું ખાલી મને કહેજો. જો કાળ પુરુષે ગીતા કીધી હોય તો કાળ પુરુષે મુક્તિનો માર્ગ બતાવ્યો. અધ્યાય ચોથા શ્લોક નંબર 34માં તત્વદર્શી સંતની ખોજ ચરણે જવાનું શરણે જવાનું કીધું. કોઈ દી કહે? કોઈ દી કહે જ નહીં. તો ત્યાંથી અમુકનો છોડાવે ને પોતાનામાં ખેંચે.
બરાબર? ભગવાનનો કહેવાનો અર્થ એક જ છે કે જે અધર્મના રસ્તે ચાલે તેના માટે હું કાળ છું, જે ધર્મના રસ્તે ચાલે તેના માટે હું અક્ષર પુરુષ રૂપી આત્મા છું. અને અક્ષર પુરુષ રૂપી આત્માને જાણી અને જે નિઃઅક્ષરરૂપી પરમ અક્ષરમાં વયો જાય, પરમાત્માને જાણી લે, ત્યાં મુક્તિ થઈ ગઈ. બાકી આત્મા જીવન મરણના ચક્રમાં છે, વાંથી વાં દોડે છે અને વાંથી વાં દોડે છે. સુરતાને સપોર્ટ આપે છે, સુરતા ફસાઈ ગઈ શરીરમાં, બરાબર? એટલે સુરતા આત્માને ખેંચીને એક શરીરમાંથી બીજા શરીરમાં, બીજા શરીરમાં, ત્રીજા શરીરમાં આ ધક્કા ખવડાવ્યા રાખે છે, બરાબર? એટલે આત્મા પણ અચલ તો નથી, ચલિત છે, પણ શુદ્ધાત્મા રૂપી પરમાત્મા અચલ છે. એ ક્યાંય જાતાય નથી ને આવતાય નથી. સર્વવ્યાપક હોવા છતાં ક્યાંય નથી ને ક્યાંય નહીં હોવા છતાં સર્વવ્યાપક છે. આ ભગવાન કૃષ્ણ પરમેશ્વર છે, બરાબર? આ તો મારે હજી ઘણું બધું આમાં કહેવાનું છે, પણ તમને શોર્ટકટમાં જ કહી દીધું છે કે અધર્મના રસ્તે ચાલે એના માટે આ કાળ છે. અધર્મના રસ્તે ચાલે કોણ ચાલે? મન. મન એ જ કાળ. અધર્મના રસ્તે ચાલે મન સ્વયં પોતે કાળ છે. અને સત્યના રસ્તે ચાલે તો એ સત્પુરુષ છે. એટલે આ મન જ કરતા હરતા છે. આ મન જ મુક્તિના માર્ગમાં મોટામાં મોટો બાધક છે. એટલે સંતોની પણ વાણી છે કે મન કે મતે ના ચાલીએ, મન કે મતે અનેક, મન કે હારે હાર હે, મન કે જીતે જીત. ઘણા સંતોની વાણી છે. તો આતા બધા 52 અક્ષરમાં જે કથણી બકણી રમણ કરે છે ને, બધી મનમતી વાતું છે, મનમુખી વાતું, મન ઘડિત. અરે અત્યારે તો દુનિયાની મિલાવટવાળા પુસ્તકો પણ કાઢી કાઢીને મૂકી દીધા જગતે, પથ્થારી ફેરવી નાખી દુનિયાની. કાંઈ નથી ભગત, આ બીજું કાંઈ આવી વાતો કરી કે ગીતા કાળ પુરુષે કીધી છે, આ સનાતનના શત્રુઓ છે, આવાનું સંભળાય નહીં મૂર્ખાઓનું, બરાબર? એટલે હું કહું છું કે આ કર્મની સજા દરેકને મળશે, કર્મ કોઈને છોડતું નથી, બરાબર? બધાને ભોગવવું જ પડે છે. જેવું આપણે કર્મ કરીએ ભોગવે. ગેરકાનૂની કાર્ય કરો તો જેલમાં ખરી જાઓ. આ કોણ ગેરકાનૂની કામ કર્યા તો ગેરકાનૂની કામ શું હે? આ તમને આત્માએ કીધું હતું, કાળ પુરુષે કીધું, કોણ થયું ગેરકાનૂની કામ કરનાર? એ જ કાળનો પુરુષ. અને સત્કાર્ય કરો તમને કોઈ હલાવે નહીં, તમારે વાહ વાહ થાય દુનિયામાં. તો એટલા માટે કીધું કે મનુષ્ય પોતે પોતાનો મિત્ર પોતે પોતાનો શત્રુ છે, કાંઈ નથી. જેને સર્વ વ્યાપક પરમાત્મા નજરે આવી જાય એને શરીર પણ ઉડી જાય, મન પણ ઉડી જાય, બુદ્ધિ પણ ઉડી જાય, અહંકાર પણ ઉડી જાય, ચિત્ત પણ ઉડી જાય. આત્મ સ્વરૂપને પ્રાપ્ત કરીને પછી સર્વત્ર પરમાત્મા હી પરમાત્મા એની સમાન દ્રષ્ટિ બની જાય. એને કોઈ સાથે વાદ નથી, વિવાદ નથી, એનો કોઈ મિત્ર પણ નથી, એનો કોઈ શત્રુ પણ નથી. એ પણ ભગવાન કહે છે ગીતામાં અર્જુનને, હે તો પછી પણ જેને વાદ વિવાદ કરવો હશે એ તો કાળની જાળમાં ફસાયેલા હશે. એટલે હું ઘણી વાણીઓ બોલું છું કે 52 કી જંજાલ મેં ફસ ગયા સંસાર. આ તો બધા 52ની જંજાળમાં ફસાયેલા, બાકી ખબર કોઈને કાંઈ નથી. આત્મ પરમાત્મ શબ્દનું જેને જ્ઞાન થઈ જાય ને, સાંભળતો જોતો ને બોલતો બંધ થઈ જાય, શાંત થઈ જાય. એ પોતાના આનંદમાં રહીએ, ભક્તિ ભજનમાં રહીએ, વાદ વિવાદમાં ન ઉતરે. નામ જડિયાનું પારખું મટી ગયું વાદ વિવાદ. હે, જ્યારે આતમ પરમાત્મ શબ્દનું નામ જાણી લીધું ને, વાદ વિવાદ મટી જાય. જેને વાદ વિવાદ હોય ને એને હજી નામ મળ્યું જ નથી. આ નોટ કરજો. આ તો બધો વાદ વિવાદ છે, કથળી બકણી છે. ઘેટા બકરાના ટોળા ભેગા કરીને વાળો બનાવીને બસ જલસા કરવા, વિશેષમાં બીજું કાંઈ નથી. આમ બોલો આમ, આમ બોલો તો આમ પાડવાના ધંધા હશે, મગજની નસો ખેંચવાના ધંધા હશે. બરાબર ભગત? તો હવે ફરી ક્યારેક વાત. જય ગુરુદેવ, જય ભગવાન કૃષ્ણની જય. બરાબર? તો હજી એકવાર કહી દઉં છું કે ગીતા જ્ઞાન કાળ પુરુષે નથી કીધી. ગીતા જ્ઞાન સ્વયં ભગવાન કૃષ્ણના આત્માની અંદર પરમાત્મ જ્ઞાન પ્રગટ થઈ ગયું અને પરમાત્મા દ્વારા જ આખું આખું ગીતા જ્ઞાન બોલવામાં આવ્યું છે. બરાબર? તો હવે જય ભગવાન કૃષ્ણ, સત્ય સનાતન ધર્મની જય.